દર વર્ષની જેમ આ વર્ષે પણ આમોદમાં જળઝીલણી અગિયારસે પરંપરાગત રીતે Kachiya પટેલ સમાજ દ્વારા લાલજી મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. Kachiya પટેલ ખાતે આવેલા લક્ષ્મીનારાયણ મંદિરે ધારાસભ્ય ડીકેસ્વામી, પાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ, આગેવાન ભરત રાજપૂત, મહામંત્રી ભીખાભાઇ લીંબચીયા, પ્રમોદ પટેલ, મંદિરનાં ટ્રસ્ટીઓ હસમુખ અંબાલાલ પટેલ, કમલેશ ભગત સહિત Kachiya પટેલ સમાજના આગેવાનો દ્વારા આરતી કર્યા બાદ લાલજી મહારાજની પાલખીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. બેન્ડના તાલે મોટી સંખ્યામાં Kachiya પટેલ સમાજના યુવાનો, વડીલો, મહિલાઓ ભક્તિભાવ સાથે જોડાયા હતા. બહુચરાજી મંદિર ખાતે બાપા સીતારામ સેવા સમિતિ દ્વારા ઢોલ નગારા સાથે લાલજી મહારાજની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આમોદના ગાંધીચોક, ટાવર ચોક ખાતે લાલજી મહારાજની બેઠક કરવામાં આવી હતી, જ્યાં અન્ય સમાજના આગેવાનો ઉપસ્થિત રહી આરતી કરી ભગવાનનું પૂજન કર્યું હતું. ત્યારબાદ લાલજી મહારાજની શોભાયાત્રા સાથે Kachiya પટેલ સમાજ દ્વારા ટ્રેક્ટરમાં પરીઓનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, જેમાં નાના બાળકોએ રામ, લક્ષ્મણ, સીતા, ગણપતિ, શંકર ભગવાનની વેશભૂષા ધારણ કરી હતી, જે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. જે પરીઓના વરઘોડામાં બેન્ડમાં ભક્તિ તેમજ ફિલ્મી ગીતોના સથવારે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા. ત્યારબાદ મોડી રાત્રે લાલજી મહારાજ સાથે પરીઓનો વરઘોડો કાછિયા પટેલમાં લક્ષ્મીનારાયણ મંદિરે પરત ફર્યો હતો.
સન 1924 પહેલાંનો આ પરંપરા મુજબ લક્ષ્મીનારાયણ મંદિર, કાછિયાવાડ, આમલીપુર, આમોદ માટે આ વરઘોડો નીકળે છે. સાંજે 4:30 વાગે નિજ મંદિરેથી નીકળે અને રાત્રે પાછો 1 વાગ્યા પછી નિજ મંદિરે પરત ફરે છે. આ ભગવાન જળઝૂલની એકાદશી એટલે ગામના તળાવની અંદર સ્નાન કરી અને ભગવાન જાતે આખા ગામમાં દર્શન ભક્તોને આપવા માટે નીકળે છે. તો ભગવાન સૌનું ભલું કરે અને આ દેશમાં આવેલી આફતોને દૂર કરે એવી લાલજી મહારાજની પાસે મેં પ્રાર્થના કરે છે.